Rajkot જિલ્લામાં નાફેડ તરફથી ટેકાના ભાવે ખરીદાયેલી મગફળીની ચોરીથી ખળભળાટ મચી ગયો છે. જેતપુર તાલુકાના જેતલસર ગામ નજીક સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશન તરફથી ગિરિરાજ વેરહાઉસ ભાડે રાખવામાં આવ્યું હતું, જેમાં નાફેડે ખરીદેલી 57,600 ગુણી મગફળીનો જથ્થો રાખવામાં આવ્યો હતો, જેમાં 5 ડિસેમ્બર 2024થી 16 ડિસેમ્બર 2024 દરમિયાન ગિરિરાજ વેરહાઉસમાં રહેલી મગફળીની ગુણી પૈકી 1212 ગુણી મગફળીની ચોરી થઈ છે. 31,64,956 રૂપિયાની મગફળીની ગુણીની ચોરી થઈ હડકંપ મચી ગયો છે. તો આ વેરહાઉસની દેખરેખનો કોન્ટ્રાક્ટ અમદાવાદની શ્રીરામ એન્ટરપ્રાઇઝની એજન્સીને સોંપવામાં આવ્યો હતો. મગફળીની ચોરી થતા સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનના ટેકનિકલ આસિસ્ટન્ટ અને વેરહાઉસ મેનેજર અમિત કુમાર ગિલ્લાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો નાફેડે ખરીદેલી મગફળી જે ગોડાઉનમાં રાખવામાં આવી હતી ત્યાં દર 6 મહિને ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવે છે. ડિસેમ્બર 2024માં ફિઝિકલ વેરિફિકેશન બાદ જૂનમાં ફરીથી વેરિફિકેશન હાથ ધરાયું હતું. આ દરમિયાન 26 જૂન 2025ના અમિત કુમાર ગિલ્લાની ટ્રાન્સફર કરવામાં આવી.